દર્શક મિત્રો, Jp Gujarat ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તા બાવીસ મે બે હજાર ચોવીસ. સ્થાયી સમિતિ અધ્યક્ષ શ્રી ડૉ. શીતલભાઈ મિસ્ત્રી જણાવે છે કે, હાલમાં તેઓ દ્વારા વડોદરા શહેરના તમામ ઝોનમાં ચાલી રહેલ પ્રી મોનસૂનની કામગીરીની સમીક્ષા દરમિયાન ધ્યાને આવેલ કે શહેરમાં આવેલ કાંસોમાં ઘણી જગ્યાઓએ જેસીબી કે પોકલેન જેવી મશીનરી પહોંચી શકતી નથી, જેના કારણે આવા સ્થળોએ કાંસોની સફાઈ કરી શકતી નથી, જેથી અધિકારીઓને તપાસ કરવા જણાવેલ કે અન્ય શહેરોમાં કે અન્ય જગ્યાઓ પર આ પ્રકારના કાંસોની સફાઈ કઈ રીતે કરવામાં આવે છે અને જરૂર જણાય તો આવી મશીનરી પ્રાયોગિક ધોરણે આપણે પણ વડોદરા મહાનગરપાલિકા માટે અમલમાં લાવવી જોઈએ, જેથી પ્રી મોનસૂનની કામગીરી અસરકારક કરી શકાય. વડોદરા શહેરના ઇતિહાસમાં પસૌપ્રથમ વખત વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રાયોગિક ધોરણે ક્લીનટેક કંપનીનું “ડ્રેન માસ્ટર” નામનું ફ્લોટિંગ જેસીબી મશીન અંદાજિત સોળ દિવસ સુધી ટ્રાયલ રન હેઠળ લેવામાં આવેલ છે, જેના થકી વડોદરા શહેરમાં આવેલ ખુલ્લા કાંસમાંથી સ્લજ સહિત ઝાડી ઝાંખરા દૂર કરવામાં આવશે. સાથે આ મશીન મારફતે કાંસોમાં ઠાલવવામાં આવેલ કન્સ્ટ્રક્શન અને ડેમોલિશન વેસ્ટ પણ આ મશીન મારફતે કાઢવામાં આવશે.